આજે દબાણ શાખાની ટીમ વોર્ડ નંબર 9માં ત્રાટકી હતી. લક્ષ્મીપુરાથી કુણાલ ચાર રસ્તા સુધીના ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવ્યો હતો. કાઉન્સિલર Shreerang રાજેશ aayre સહિતના અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા.
શ્રીરામ. સૌપ્રથમ તો વોર્ડ નંબર 9ની અંદર આપ જે જોઈ રહ્યા છો એ તમામ રસ્તાઓ છે, જે તમામ જે દબાણો છે જે દૂર કરવાની જે કાર્યવાહી જે ચાલુ કરવામાં આવી છે. ટીપી 10નો આ વિષય હતો, ઘણા સમયથી આ વિષય પેન્ડિંગ રહ્યો હતો ને ત્યારબાદ હવે સારા એવા રોડો બધી જગ્યાએ બની ચૂક્યા છે. ત્યારે અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વોર્ડ નંબર 9ની સંગઠનની ટીમ અને અમે ચૂંટાયેલા ચારે કાઉન્સિલરોના માધ્યમથી છેલ્લા કેટલાય સમયથી લક્ષ્મીપુરા જે જૂનું પોલીસ સ્ટેશન હતું ત્યાંથી કૃણાલ ચોકડી જવાનો જે રસ્તો હતો, જે સિંગલ રસ્તો હતો ને આજના દિવસે જે ધારાસભ્યને અમે રજૂઆત કરી હતી તેના થોડાક જ સમયની અંદર આજના દિવસે આ રસ્તો ખોલ્યો છે. તે બદલ અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કેમ કે વિકાસના પંથે આગળ વધવું એ ભારતીય જનતા પાર્ટીનું અમારું એક સિમ્બોલ રહ્યું છે ને એવી જ રીતે લોકોની સાથે સર્વાંગી વિકાસની સાથે સાથે વિસ્તારનો પણ વિકાસ થઈ રહ્યો છે. એવી જ રીતે આવનારા સમયની અંદર જે પણ ટીપીના જે પણ રસ્તાઓ બાકી છે, ટૂંક જ સમયની અંદર અમારા ધારાસભ્યશ્રીના માધ્યમથી પણ કહેવામાં આવ્યું છે, કોઈનું પણ ગેરકાયદેસર દબાણ હશે કે કોઈ પણ ગેરકાયદેસર રીતની થતી કોઈ પણ હાલચાલ હશે તો તેને કોઈ પણ રીતના સહન કરવામાં નહીં આવે અને તેને દબાણો દૂર કરવામાં આવશે અને વિસ્તારને વિકસિત બનાવવા માટેનું જે તેમને આ આગળ જે પહેલ ઉઠાવી છે તે બદલ અમે વિસ્તારના સંગઠનના તમામ લોકો તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.